વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાયુનો ગતિવાદ, કાઇનેમેટિક થિયરી ઓફ ગેસીસ, એનો પાર્ટ 3 આધારિત એમસીક્યુ કે જે JEE NEETની અંદર પૂછાતા હોય એનો આજે પાર્ટ 3 જોવાનો છે. તો રેડી છો? It's okay. ચાલો તો સ્ટાર્ટ કરીએ. તમારી સામે પાર્ટ 3 આના જ આધારિત એમસીક્યુ. જો પહેલો, કયા તાપમાને O2 વાયુના અણુનો વેગ 0 અંશ સેલ્સિયસ તાપમાને N2 વાયુના અણુના વેગ જેટલો, N2 means nitrogen, okay, 0 અંશ સેલ્સિયસ તાપમાને N2 વાયુના અણુના વેગ જેટલો હોય. તો કયા તાપમાને O2ના અણુના વેગ, અણુઓનો વેગ કયા તાપમાને, એટલે TO2 મેળવવાનું. It's okay. TN2 આપ્યું છે 0 અંશ સેલ્સિયસ એટલે 273 કેલ્વિન, હે ને? વાયુના અણુના વેગ જેટલો થાય. VRMS O2 બરાબર VRMS N2. Okay, ચાલો, MO2 32 ગ્રામ પર મોલ અણુભાર અને MN2 નાઇટ્રોજનનો 28 gram per mole. It's okay. ચાલો, આવું કંઈક આપ્યું છે. VRMS આપણે સૂત્ર લઈ લઈએ, અંડર રૂટ 3 RT ના છેદમાં M0. ચાલો, આના પરથી આપણી પાસે એક સંબંધ આપેલો છે, સ્પષ્ટ કીધું છે કે બંનેના વેગ સરખા થાય. જોઈ લો, છે ને? એવું સ્પષ્ટ તમને કીધું છે કે એના વેગ જેટલો હોય કયા તાપમાન. બંને બાજુ કિંમત મૂકો, 3 RT O2 છેદમાં MO2 is equal to under root 3 RT N2 છેદમાં MN2. 3 R 3 R જાય, બે બાજુ વર્ગ કરો એટલે વર્ગમૂળ પણ જતું રહે વિદ્યાર્થી મિત્રો. એટલે એવું થશે, બંને બાજુ વર્ગ કરીએ એટલે TO2 ના છેદમાં MO2 is equal to TN2 ના છેદમાં MN2. આપણે જોઈએ છે શું? TO2, તો આને જ ખાલી અહીંયા લઈ જવાનું છે. TO2 is equal MO2 છેદમાં MN2 into TN2. It's okay. ચાલો, 32 ગુણ્યા TN2 means કે 273 છેદમાં 28. ભાગ ચાલશે ને? 7 ઇન્ટુ 4 એટલે 28, 7 ચોક 28, 8 ચોક 32 જાય. TO2 is equal to 8 273 divide by 7. ચાલો બેટો, તો TO2 બરાબર 273, 8 તેરી 24 એટલે 4, 7 8, 8 16 5 21 divide by 7. TO2 is equal to 7 તેરી 21 એટલે 312, 312 કેલ્વિન. ચાલો, આવો જવાબ નથી, નો પ્રોબ્લેમ. તો TO2 is equal to 312 minus 273. તો TO2 is equal to 312માંથી 73 એટલે એ 27, 28, 29, 29, 10, 39, 39 અંશ સેલ્સિયસ. તમારો જવાબ આવશે બેટો 39 અંશ Celsius is right option. C is the right option. It's okay. ચાલો, રેડી, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એક પાત્રમાં વાયુને P2 દબાણે રાખેલો છે, P0 દબાણે. જો બધા જ અણુઓનું દળ અડધું અને તેમની ઝડપ બમણી કરવામાં આવે તો પરિણામી દબાણ કેટલું થાય? એટલે સિમ્પલ રખો, P1 બરાબર P0 અને P2 બરાબર P, આ આપણે મેળવવાનો છે. દળ M1 by 2 અડધું થશે અને એની ઝડપ V2 બરાબર 2 V1 થાય છે. આને સોલ્વ કરીએ. ઝડપ આપેલી છે, ઝડપનું સૂત્ર છે VRMS. ચાલો, VRMS બરાબર under root 3P by rho. ચાલો, અહીં દબાણ આપ્યું છે પણ દળ આપ્યું છે તો રો આપ્યું છે, કોઈ વાંધો નહીં. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. ઓકે, આને ઉપર લઈ જાઓ તો આ થશે VRMS is equal under root 3PV by M. આના પરથી એક સ્પષ્ટ છે કે VRMS proportional to under root P by M. ચાલો, ઓકે, આના પરથી લઈ લઈએ VRMS 2 છેદમાં VRMS 1 under root P2 ના છેદમાં M2, P1 ના છેદમાં M1. VRMS 2 એટલે V2 અને VRMS 1 એટલે, અરે સોરી, 2 V1. હા, VRMS 2 એટલે 2 V1, 2 V1 છેદમાં VRMS 1 એટલે V1. અહીં લખી દઉં એવું હતો કે VRMS 1 બરાબર V1, VRMS 2 બરાબર 2 V1. It's okay. ચાલો, V1 under root P2 એટલે P, M1 means M1, M2 એટલે M1 by 2 અને P0. It's okay. ચાલો, આ M1 M1 cancel થઈ જાય, ટુ ઉપર વહી જશે, એટલે અહીંયા V1 cancel, એટલે two is equal to under root two P છેદમાં પી ઝીરો. વર્ગ કરો એટલે ફોર બરાબર ટુ પી છેદમાં પી ઝીરો. It's okay. ચાલો, તો આપણે અહીંયા પી ઝીરોના લઈ એટલે ફોર પી ઝીરો બરાબર ટુ પી, તો પી બરાબર four P zero by two, એટલે પી બરાબર ટુ પી ઝીરો. તમારો ફાઇનલ આન્સર આવશે મિત્રો ટુ પી ઝીરો છે. Yes, option B is the right option, 2 P0. It's okay. ચાલો, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, જો આદર્શ વાયુનું તાપમાન 27થી વધારીને 227 અંશ સેલ્સિયસ કરવામાં આવે તો વીઆરએમએસ 400 મીટર પર સેકન્ડથી બદલાઈને વીએસ થાય છે. ઓકે, તાપમાન બી આપ્યા છે. T1 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન અને T2 આપ્યું છે વિદ્યાર્થી મિત્રો 227 અંશ સેલ્સિયસ એટલે સત્ય 300 ને 200, 500 કેલ્વિન. It's okay. VRMS આપ્યું છે 400 મીટર પ્રતિ સેકન્ડ, તો વીએસ મેળવવાનો છે. Okay, V RMS proportional to under root T પરથી, બરાબર ને? ચાલો, વીએસ ના છેદમાં VRMS under root T2 ના છેદમાં T1. It's okay. ચાલો, આને અહીંયા લઈ જાઓ તો VS is equal to VRMS into under root T2 by T1. VS is equal to 400 ગુણ્યા અંડર રૂટ 500ના છેદમાં 300, કેન્સલ, 5 બાય 3 એટલે વન પોઈન્ટ સમથિંગ આનું વર્ગમૂળ આવે, તો 400 ગુણ્યા એક પોઈન્ટ સમથિંગ એટલે 500ની આજુબાજુ. આમાં કોઈ જવાબ છે? યસ, 100% આવવો જોઈએ, 450 પોસિબલ નથી. એટલે વીએસ is equal to સ્પષ્ટ કહી શકીએ, રેડી, 516 મીટર પ્રતિ સેકન્ડ, કારણ કે 400 ગુણ્યા 1.76 something six something આવે એટલે 516 is real equal to કરી દઉં છું, તો is the right answer, 516 metre પ્રતિ સેકન્ડ. It's okay, ready. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ નેક્સ્ટ. ટી તાપમાને હિલિયમ અણુની આરએમએસ ઝડપ સામાન્ય તાપમાને અને દબાણે હાઇડ્રોજન આરએમએસ ઝડપ જેટલી છે, તો ટીનું મૂલ્ય કેટલા અંશ સેલ્સિયસ હશે? હિલિયમ અણુની આરએમએસ ઝડપ સામાન્ય તાપમાને અને દબાણે હાઇડ્રોજન આરએમએસ ઝડપ જેટલી છે, એટલે વી આરએમએસ HE બરાબર VRMS H. તો ટી નું મૂલ્ય કેટલું હશે? તાપમાન. ઓકે, એમ હિલિયમ 4 અને MH 2. Ready? VRMS નું સૂત્ર વાપરો કે VRMS under root 3 RT ના છેદમાં M0. Ready? ચાલો, આના પરથી TH હાઇડ્રોજનનું સામાન્ય તાપમાન કીધું છે ને, એટલે સામાન્ય તાપમાન એટલે 27 અંશ સેલ્સિયસ, એટલે 300 કેલ્વિન આપણે લઈ લઈએ છીએ. ચાલો, એટલે THE મેળવવાનું છે. THE means T. Okay, ચાલો, VRMS HE બરાબર VRMS H under root 3 R THE છેદમાં MHE under root 3 R TH છેદમાં MH. 3 R 3 R જે બંને બાજુ વર્ગ કરો એટલે વર્ગમૂળ જતું રહે. THE છેદમાં MHE is equal to TH છેદમાં MH. આપણે જોઈએ છે THE, આને અહીંયા લઈ જાઓ. THE બરાબર ટી, હે ને? એટલે MHE છેદમાં MH into TH. ચાલો, THE is equal to T is equal to 4 by 2 into 300. Ready? અહીંયા ટુ કરી નાખો, ટુ જાય, 600. તો THE બરાબર ટી 600 કેલ્વિન. તો THE બરાબર ટી 600 માઇનસ 273. ઓકે, 0 અંશ સેલ્સિયસ, 273 કેલ્વિન. It's okay. 273, 273 કરીએ આપણે, 273, 546 આ કેલ્વિન છે. રેડી? તો THE બરાબર ટી 546 માઇનસ 273, તો ટી is equal to 273 અંશ સેલ્સિયસ આવી ગયું. 546 કેલ્વિન છે. આ પણ સાચો જવાબ છે, આ પણ સાચો છે. Is the right answer. તો 273 અંશ Celsius, option A is the right option. ચાલો, રેડી?
નેક્સ્ટ તરફ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો વિદ્યાર્થી, નેક્સ્ટ એમસીક્યુ આપણી સામે. સમાન કદના બે પાત્રમાં H2 અને બીજા પાત્રમાં He2 વાયુ ભરેલ છે. He2 ના અણુની VRMS H2 અણુના VRMS કરતા આટલા ગણી છે વિદ્યાર્થી મિત્રો. રેડી? આટલા ગણી છે, એટલે VRMS HE બરાબર 5/7 VRMS H. Okay, TH આપ્યું છે તમારી સામે 0 અંશ સેલ્સિયસ, 273 કેલ્વિન. THE મેળવવાનું છે. MHE હિલિયમનો અણુભાર 4 ગ્રામ પર મોલ ને MH 2 gram per mole. It's okay. ચાલો, VRMS નું સૂત્ર છે VRMS under root 3 RT ના છેદમાં M0. આના પરથી જ લઈ લઈએ. VRMS HE 5/7 VRMS H. Okay, કિંમત મૂકો વિદ્યાર્થી મિત્રો. અંડર રૂટ 3 RTHE છેદમાં MHE is equal to 5/7 under root 3 RTH છેદમાં MH. 3R 3R જાય, બે બાજુ વર્ગ લો. THE ના છેદમાં MHE 25, 5નો વર્ગ, 7નો વર્ગ 49 ગુણ્યા TH ના છેદમાં MH. It's okay. બે બાજુ વર્ગ લીધો એટલે આનો વર્ગ લેવો પડે. આપણે જોઈએ છે શું? THE. તો THE બરાબર 25ના છેદમાં 49 ગુણ્યા MHE ના છેદમાં MH ગુણ્યા TH. It's okay. ચાલો, THE બરાબર 25ના છેદમાં 49, 4ના છેદમાં 2 અને 273. અહીંયા બે કરી નાખો તો ઉડી જાય. THE બરાબર 25 ગુણ્યા 2 કરો એટલે 50, 273 છેદમાં 49. રેડી? આનો ભાગાકાર કરો એટલે 273, એટલે એક પોઈન્ટ સમથિંગ, એટલે બસો ને થોડુંક વધારે આવે, એટલે બસો ને THE is equal to 1.01, એટલે 1.01 કરો એટલે 273 ગુણ્યા 1.0 એટલે 273ની નજીક નજીક આવે. 273ની નજીક નજીક ઉપર, એની ઉપર આવશે ને, કારણ કે 50 ભાગ્યા 49 કરો એટલે 1.0 something, 1.0 something ગુણ્યા 273 કરો એટલે 273થી સેજ ઉપર. યસ, તો પહેલી વેલ્યુ એક 289 છે અને 278, તો આજ આવી શકે 278.5 kelvin. It's okay, right answer. This is the right answer. It's okay. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એલપીજી સિલિન્ડરોને એક લારીમાં અચળ ઝડપથી લઈ જવામાં આવે છે, તો આ ગેસના અણુઓનું તાપમાન, યસ, લઈ જાઓ એટલે એની ઝડપ છે વીઆરએમએસ ઝડપ proportional to under root T. આના પરથી બેટા, ઝડપ અચળ તો તાપમાન અચળ રહે, લઈને તો જવાબ આવશે અચળ. તો answer is C the right answer. It's okay વિદ્યાર્થી મિત્રો. ચાલો નેક્સ્ટ. કયા તાપમાને હાઇડ્રોજન વાયુના વીઆરએમએસ O2 વાયુના અણુઓના 47 અંશ સેલ્સિયસ તાપમાને વીઆરએમએસ જેટલું થાય? કયા તાપમાને હાઇડ્રોજન અણુની વીઆરએમએસ એટલે ટીએચ, O2 નું તાપમાન આપ્યું છે ટીઓ 47 અંશ સેલ્સિયસ, એટલે 47 ને 273, 273, 47, 0, 7, 8 ને 4 12, 320 kelvin. Okay, M O2 32 ને MH 2. Okay, VRMS is equal to under 3 RT ના છેદમાં M0 પરથી. ચાલો, VRMS H2 બરાબર VRMS O2 under root 3 RTH MH 3 RTO જાય, બે બાજુ વર્ગ લઈ લો. ચાલો, TH ના છેદમાં MH is equal to TO ના છેદમાં MO. આપણે જોઈએ જાય TH તો આને લઈ જાઓ તો TH is equal to MH ના છેદમાં MO into TO. 2, 32 અને 320. રેડી? 320 એટલે 32 ગુણ્યા 10 આવું થાય. 32 ગુણ્યા 10 એટલે 32 32 જાય, એટલે TH બરાબર 10 ગુણ્યા 2 ગુણ્યા 10, TH બરાબર 20 કેલ્વિન. યસ, આવી ગયો 20 kelvin. Option A is the right option. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એનટીપીએ નાઇટ્રોજન વાયુના અણુઓની RMS ઝડપ કેટલી હશે? ચાલો, વીઆરએમએસ મેળવવાનું છે. એનટીપીએ N2 માટે તાપમાન ટી બરાબર 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન લઈ લઈએ અને M0 28 ગ્રામ પર, એટલે 28 10ની -3 કેજી પર મોલ. ચાલો, આર એ આપ્યો છે 8.31, તો V RMS under root 3 R T છેદમાં M0, 3 ગુણ્યા 8.31, 300 ભાગ્યા 28, 10ની -3 ઉપર લઈ જાય તો V RMS is equal to under root 3 ગુણ્યા 8.31 ગુણ્યા 300 10ની 3 divide by 28. V RMS is equal to, આનું કેલ્ક્યુલેશન કરીએ આપણે, લો 5 પોઈન્ટ સમથિંગ એટલે 516.8. Ready, is real equal to 517 આવે ભાઈ. 517, 517 is the right answer. It's okay. ચાલો, રેડી, નેક્સ્ટ આગળ વધીએ. એક આદર્શ વાયુના અણુની આપેલ દબાણે RMS ઝડપ વાયુની ઘનતા સાથેનો સંબંધ નીચે મુજબ છે કે V RMS proportional to rho raise to n. આને એક આપી દો, તો એન ની વેલ્યુ શું હશે? તો આપણી પાસે એક સંબંધ છે કે V RMS under root 3 P by rho. આના પરથી એવું કહી શકાય કે V RMS proportional to one upon under root rho. એટલે આને આમ લખી શકાય, VRS proportional to રોની વન હાફ ઉપર આવે તો V RMS proportional to રોની minus one half. આને બે આપી દો. ચાલો, એક અને બે પરથી, સમીકરણ એક અને બે પરથી સ્પષ્ટ થાય છે કે એન બરાબર માઇનસ વન હાફ. શું આવે? Minus one half. Option A is the right option. It's okay, ready. ચાલો આગળ. ચાલો, આ તમારા માટે હોમવર્કમાં છે વિદ્યાર્થી મિત્રો. આગળ આવી ગયો છે, તમને ખ્યાલ છે, હમણાં જ ગણાવ્યો હતો, એટલે હોમવર્ક છે તો આનો જવાબ તમારે લાવવાનો છે. It's okay, તમારા માટે હોમવર્ક. ચાલો, હજી આગળ એક હોમવર્કમાં આપી રહ્યો છું, જોઈ શકો છો. રેડી, આવો પણ કંઈક આપણે આવી ગયો છે, હમણાં જ આવ્યો હતો. અહીંયા કંઈક ગુણોત્તર 7 by 5 by 5 by 7 હતું. આ 4 બાય 3 લઈને તમારે જાતે કરવાનો છે. It's okay, ready. ચાલો આગળ જઈએ નેક્સ્ટ.
10ની 5 ન્યૂટન પર મીટર સ્ક્વેર દબાણે, એટલે દબાણ આપ્યું છે 10ની 5 ન્યૂટન પર મીટર સ્ક્વેર, ઘનતા 0.15 કિલોગ્રામ પર મીટર ક્યુબ હોય તો અણુની VRMS ઝડપ કેટલી હોય? ઓકે, ચાલો, તો VRMS under 3 P by rho under 3 ગુણ્યા 10ની 5 છેદમાં 0.15 એટલે 5 10ની -2 કરી નાખવું, આ એમ થાય ને, 15 10ની -2 કિલોગ્રામ પર મીટર ક્યુબ. ચાલો, 5 તેરી 15 એટલે 3 3 જશે, એટલે આ બરાબર અંડર રૂટ આવું આવશે, 10ની 5 ઘાત 5 10ની -2. It's okay, આપણે ઉડાડવું જ છે ને. આ 10 ગુણ્યા 10ની 4 છેદમાં 5 10ની -2 ચાલે, 5 ગુણ્યા 2 એટલે 10. ચાલો 5 જાય, આ બરાબર આવે અંડર રૂટ 2 ગુણ્યા 10ની 4 છેદમાં 10ની -2, -2 ઉપર જાય એટલે પ્લસ 2, એટલે 2 10ની 6. રેડી? એટલે રૂટ 2 10ની 3, 1.41 4, 1.41 આવે ને 2નું વર્ગમૂળ, તો એ સિમ્પલ વાત છે. એટલે VRMS બરાબર 1.414 10ની 3, VRMS is equal to 1414 metre પ્રતિ સેકન્ડ આવી ગયું. આ VRMS ઝડપ 14 14. It's okay, option B is the right option. Ready? આ સાથે આપણે તો વિદ્યાર્થી મિત્રો આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે, નવા જુસ્સા સાથે ફરી મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. Thank you.